ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી દસ જાન્યુઆરી બે હાજર ને બુધવારના રોજ અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે સવારથી સાંજ સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પતંગ મહોત્સવ દરમિયાન છેલ્લા દસ વર્ષથી દેશ વિદેશમાં પતંગ ઉડાવનાર

નવસો નગ્ન પતંગો એકત્ર કરી હતી વડાપ્રધાન અને મુખ્યમંત્રી જેવી મહાન હસ્તીઓ સાથે પતંગ ઉડાવનાર નિતેશ લખુમ અત્યાર સુધીમાં ઇન્ડોનેશિયા જાપાન લંડનમાં પતંગબાજીનું નિર્દર્શન કરી ચૂક્યા છે તેઓ પતંગ પ્રદર્શન દ્વારા હિન્દુત્વ પ્રચાર કરવા પ્રતંગો બનાવી રહ્યા છે અને પ્રદર્શિત કરી રહ્યા છે ત્યારે ઇન્ડોનેશિયામાં પ્રતંગનો ઉત્સવ હતો ત્યારે અમારી અને તેમની રામાયણ પર આધારિત પતંગો રમઝાન મહિનામાં બનાવવામાં આવતી હતી અને ઉડાવવામાં આવતી હતી એ સમન્વય સાથેના પતંગો આજે જુદા જુદા દેશોમાં ઉડે છે અહીં પતંગો બનાવીને પ્રદર્શનમાં લઈ જવામાં આવતી હતી તે સમયે વડાપ્રધાનનું પ્રતિનિધિત્વ મંડળ સાથે અમારી હતું અને આજે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો હું ભગવાન રામલલ્લાના મંદિર સાથે પંચોતેર ફૂટનો નાનો પતંગ બનાવીને ચાલો અયોધ્યા જઈએના નારા સાથે સુરતના લોકોને અયોધ્યા તરફ જવા પ્રેરિત કરી રહ્યો છું મારા અયોધ્યા જઈને હિન્દુ તત્વ સનાતન ધર્મનો પ્રચાર કરવો છે હું પંચોતેર ફૂટની પતંગ સાથે સુરતમાં પતંગ ઉડાવી રહ્યો છું ત્યારે મને ગર્વ છે કે ભગવાન રામ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આશીર્વાદથી હું આ કાર્ય પૂર્ણ કરી રહ્યો છું રામ નામ સાથેના ભગવાન ભગવાન રામ અને નરેન્દ્ર મોદીનું પોસ્ટર છે પતંગમાં અયોધ્યા અને ભગવાન રામના મંદિરને ધનુષ અને બાણ સાથે દર્શાવવામાં આવ્યું છે આ થીમ તૈયાર કરવા માટે ભટાર સ્થિત રુદ્રાક ફેશનની મદદથી ત્રણ કલાકમાં પંચોતેર ફૂટનો પતંગ તૈયાર કરવામાં આવ્યો છે આ ઉપરાંત પાસઠ ઓક્ટોપ્સ પંદર મીટર ચિત્તો પંદર ફૂટ વેલ પંદર ફૂટ શાર્ક વગેરે બસો પતંગો છે નામ ધ્વનિ નીતેશ કુમાર છે સુરત ગુજરાતથી છું અમે દસ વર્ષથી ઇન્ટરનેશનલ ગાઈડ ક્લાઇન કરી રહ્યા છીએ અને આજે બાવીસ તારીખે જે પીએમ મોદી દ્વારા રામ મંદિરનું થવાનું જ ઉદઘાટન એના પર અમારી મેન થીમ છે અને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે મેં નાઇન્ટીન ઇયર્સથી છું ગ્રેજ્યુએશન કરું છું અને લાસ્ટ દસ વર્ષ નાનપણથી મેં મારા પપ્પાને જોઈને પતંગ ઉડાવું છું અને એમની સાથે જાઉં છું અને આગળ જઈને પણ હું પપ્પા સાથે જઈ અને એમના પાછળ પણ જે પતંગ ચગાવી રહ્યા છે એનો વજન તું કેવી રીતે જીતી શકે એ એક હિંમત એક્સાઇટમેન્ટ શોખ હોય ને એને કારણે આ આટલું થાય છે એ વજન ભલે છે પણ જે અમને મને બીજા ઘણા બધા છે જેમ કરીને ડ્રોઈંગ કરીને સા પતંગનું ડિઝાઇનિંગ બધું કરવાનું હોય સ્ટિચિંગનું કામ છે એની અંદરનું જે વર્ક ડિટેલિંગમાં કરવાનું હોય એ બહુ બધું છે ભલે હું એન્જિનિયરિંગનું કામ એન્જિનિયરિંગનું ભણી રહેલું છે પણ સાઈડમાં પણ મને આ ડ્રોઈંગ કાર્સ બહુ બધું બીજાનો શોખ છે સાથે બીજા છોકરાઓને શું સંદેશ બસ બીજા છોકરાને એક કે ભણવા પર તો ધ્યાન આપો જ પણ સાથે બીજી બધી એક્ટિવિટીસ છે એના પર પણ ધ્યાન આપો ભણવાનું એટલું મહત્ત્વ નથી એના વગર એવું નથી કે દુનિયા અટકી જાય છે પણ આ ભણશો તો પણ તમને કામ લાગશે અને ભણવા સાથે બધી બધું કામ કરશો તો